નમસ્કાર ગુજરાત, દેશ અને દુનિયાના આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો ઉત્તર ગુજરાતને મોટી ભેટ. ચૂંટણી પહેલા કેન્દ્ર સરકાર દ્વારા લોકોને મોટી ભેટ આપવામાં આવી છે. આચાર સંહિતા ઉપર શું ન કરી શકાય, સાથે જ અરવિંદ કેજરીવાલને આપવામાં આવી છે રાહત. આચાર સંહિતા એટલે શું છે તેની પણ માહિતી આપણે મેળવશું. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને કરવામાં આવી છે આગાહી. ટૂંક જ સમયની અંદર નવો કાયદો આવી શકે છે અને આ નવા કાયદાના કારણે કરોડો લોકોને મોટો ફાયદો થવાનો છે. તેની સાથે નવી ઇલેક્ટ્રોનિક પોલિસીને પણ મંજૂરી આપવામાં આવી છે. એ ઉપરાંત 301 નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. 1 કરોડ 66 લાખની ભેટ આપવામાં આવી છે. દેશની અંદર મતદારોની વિગત વર્ષ પ્રમાણે આપણે માહિતી મેળવવાના છીએ. કોણા ઘરેથી વોટ આપી શકશે, એટલે કોણ કોણ લોકો જે વોટ આપવા જઈ નથી શકતા તેવા કોણ લોકો ઘરેથી જ વોટ આપી શકશે તેની પણ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સાથે જ લોકસભા ચૂંટણીની તારીખો પણ જાહેરાત કરવામાં આવી છે. એ ઉપરાંત પીએમ સૂર્યઘર યોજના અંગે પણ સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. એ ઉપરાંત 543 બેઠક ઉપર 7 તબક્કાની અંદર મતદાન યોજાવાનું છે. ગુજરાતની અંદર પેટા ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ચૂંટણીની અંદર હિંસા કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. લોકશાહીનો સૌથી મોટો તહેવાર, ફરી જીતશે વિકાસને ફરી ખીલશે કમળ. ગુજરાતની અંદર આ તારીખથી યોજાશે ચૂંટણી. સંપૂર્ણ માહિતી મેળવે તે પહેલા ખાસ કરીને મિત્રો, ચેનલમાં નવા છો તો અત્યારે જ લાઈવ ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારની મોટી ભેટ. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે કેન્દ્ર સરકારે મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકારે ભારતના એડ્રોટ અને કલ્પેની ટાપુની અંદર પેટ્રોલ ડીઝલના ભાવમાં 15.3 રૂપિયા પ્રતિ લીટરનો ઘટાડો કર્યો છે. જ્યારે લક્ષદ્વીપની અંદર કાવારતી અને મિનિકોય ટાપુની અંદર 5.2 પ્રતિ લીટરનો ઘટાડો કરવામાં આવ્યો છે. અને આ પેટ્રોલ અને ડીઝલના ભાવ આજથી જ લાગુ કરી દેવામાં આવેલા છે અને ભારતની અંદર આજથી 2 રૂપિયાની અંદર પેટ્રોલ અને ડીઝલની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. પરંતુ સૌથી વધારે ઘટાડો 15.3 રૂપિયાનો ઘટાડો છે જે એડ્રોન અને કલ્પેની ટાપુની અંદર કરવામાં આવ્યો છે, જેવો પણ મહત્વપૂર્ણ નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા ચૂંટણી પહેલા લેવામાં આવી રહેલો છે. તો એ સાથે જ ગુજરાતની અંદર આ તારીખથી યોજાશે ચૂંટણી. આજે આગામી લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે પ્રેસ કોન્ફરન્સની અંદર જણાવ્યું છે કે 2024ની લોકસભાની ચૂંટણી 7 તબક્કાની અંદર યોજાશે અને 4 જૂને રિઝલ્ટ જાહેર થશે. પહેલા તબક્કાનું મતદાન 19 એપ્રિલે મતદાન થશે. ગુજરાતની 26 બેઠકો માટે 7 મેએ ચૂંટણી યોજાશે અને 4 જૂને રિઝલ્ટ જાહેર થશે. આ સાથે ગુજરાતની 6 વિધાનસભાની પેટા ચૂંટણીનું શેડ્યુલ પણ હાલ જાહેર કરવામાં આવી રહેલું છે.
ચૂંટણીનો દોર શરૂ થવાની સાથે જ તમને આ શબ્દ વારંવાર સાંભળવા મળતો હશે કે આચાર સંહિતા. તો શું છે આચાર સંહિતા? જ્યારે પણ દેશની અંદર ચૂંટણી જાહેર થાય છે ત્યારે આદર્શ આચાર સંહિતા લાગુ થતી હોય છે. દેશની અંદર મુક્ત અને નિષ્પક્ષ ચૂંટણીઓ સુનિશ્ચિત કરવાની જવાબદારી ચૂંટણી પંચની હોય છે. આ માટે કેટલાક નિયમો બનાવવામાં આવે છે અને જેને આચાર સંહિતા કહેવામાં આવે છે, જેમાં દરેક પક્ષ અને ઉમેદવારે આદર્શ આચાર સંહિતાનું પાલન કરવાનું હોય છે અને જો કોઈ આનું ઉલ્લંઘન કરે છે તો ચૂંટણી પંચ તેમની સામે કડક કાર્યવાહી કરી શકે છે. તો એ સાથે જ આચાર સંહિતાની અંદર શું ન કરી શકાય તેની માહિતી મેળવીએ તો સરકાર નવી જાહેરાતો કરી શકશે નહીં, કોઈ નવી યોજનાઓ લાગુ કરી શકતી નથી, સરકારી ખર્ચે મંત્રીઓ ચૂંટણી રેલી કરી શકશે નહીં, મંત્રીઓ તેમના સરકારી વાહનનો ઉપયોગ રેલી કે પ્રવાસ માટે કરી શકશે નહીં, કોઈ પણ ધાર્મિક સ્થળોએ ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ કરવાની અંદર મનાઈ મૂકવામાં આવે છે, કોઈ પણ સરકારી અધિકારી બદલી કે પોસ્ટિંગ કરી શકતી નથી. આ સંપૂર્ણ જે આચાર સંહિતા લાગે જે બાદ તમે આમાંથી કોઈ પણ એક્ટિવિટી કરી શકતા નથી. ત્યારબાદ જરૂરી સમાચારની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતને મોટી ભેટ. કેન્દ્ર સરકારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓના માર્ગ વિકાસ અને રાજસ્થાન સાથે જોડતા નેશનલ હાઈવેના વધુ બે પ્રોજેક્ટ માટે 1097.59 કરોડ રૂપિયાના કામોને મંજૂરી આપી છે, જેમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ 58 ઉપર ધરોઈ ડેમ પાસે સાબરમતી નદી ઉપર નવો ફોર લેન મોટો બ્રિજ બનશે. સાથે જ નેશનલ હાઈવે નંબર 58ના ખોખરા રાજસ્થાન સરહદથી વિજયનગર આંતરસુબા માથાસુર ચોકડી રસ્તાને પેલ્ડ શોલ્ડર સાથે ટુ લેનની કામગીરીને પણ મંજૂરી આપી દેવામાં આવી રહી છે. ફરી એકવાર જીતશે વિકાસને ફરી ખીલશે કમળ. લોકસભાની ચૂંટણીનો શેડ્યુલ આજે જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે દરેક પાર્ટી ચૂંટણી લડવાની અંદર સજ્જ છે. આ દરમિયાન ગુજરાતના ભાજપના ટ્વિટર એકાઉન્ટ ઉપર આ તસવીર શેર કરીને લખવામાં આવ્યું છે કે ફરી જીતશે વિકાસ, ફરી ખીલશે કમળ, જનજનની અંદર સપનાઓ થશે સાકાર, ફરી એકવાર બનશે મોદી સરકાર. તમે આ તસવીર અંગે શું કહેવો છો તે મિત્રો કોમેન્ટની અંદર જરૂર કોમેન્ટ કરીને જણાવી દેજો. તો એ સાથે જ પીએમ મોદી દ્વારા પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. લોકશાહીનો સૌથી મોટો તહેવાર. પીએમ મોદીએ ટ્વિટર ઉપર લખ્યું છે કે લોકશાહીનો સૌથી મોટો તહેવાર શરૂ થઈ ગયો છે. ચૂંટણી પંચે 2024ની લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરી છે. ભાજપ અને એનડીએ આ ચૂંટણીઓ લડવા માટે તૈયાર છે. સુશાસન અને જાહેર સેવાઓ અમારા ટ્રેક રેકોર્ડના આધારે અમે લોકોની વચ્ચે જઈશું. મને પૂરો વિશ્વાસ છે કે અમને સતત ત્રીજી વખત 140 કરોડ પરિવારના સભ્યો અને 96 કરોડથી વધુ મતદારોનો સંપૂર્ણ સ્નેહ અને આશીર્વાદ મળશે તેવું પણ મહત્વનું નિવેદન પીએમ મોદી દ્વારા ટ્વિટર ઉપર જાહેર કરવામાં આવી રહેલું છે. તો એ સાથે જ ચૂંટણીની અંદર હિંસા કરનાર સામે કરવામાં આવશે કાર્યવાહી. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કહ્યું છે કે ચૂંટણી સમયે ચૂંટણીની અંદર ઝઘડા અને હિંસાને કોઈ સ્થાન નથી. અમને જ્યાં પણ હિંસા અંગે કોઈ પણ માહિતી મળશે તો અમે તેની સામે કાર્યવાહી કરીશું. મુખ્ય ચૂંટણી કમિશનર વધુની અંદર કહ્યું છે કે શંકાસ્પદ વ્યવહારો ઉપર કડક નજર રાખવામાં આવશે, જેવું પણ મહત્વનું નિવેદન મુખ્ય ચૂંટણી કમિશનર દ્વારા આપવામાં આવી રહેલું છે. ગુજરાતની અંદર પેટા ચૂંટણી અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આજે ઇલેક્શન કમિશને દેશની અંદર થનારી લોકસભા ચૂંટણીનું શેડ્યુલ જાહેર કર્યું છે, જેની સાથે ગુજરાતની 5 વિધાનસભા બેઠકો ઉપર થનારી પેટા ચૂંટણીનું શેડ્યુલ પણ જાહેર કરવામાં આવ્યું છે. અને જણાવી દઈએ કે 7 મે 2024ના રોજ ગુજરાતની અંદર 5 વિધાનસભાની બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાશે. નોંધનીય છે કે આ બેઠકોની અંદર વિજાપુર, ખંભાત, વાઘોડિયા, માણાવદર અને પોરબંદરની બેઠકનો સમાવેશ થાય છે. તો એ સાથે જ 543 બેઠકો ઉપર 7 તબક્કાની અંદર મતદાન થવાનું છે, જેમાં પ્રથમ તબક્કાની અંદર તામિલનાડુ, રાજસ્થાન, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને ઉત્તરાખંડ, જમ્મુ અને કાશ્મીરની અંદર ચૂંટણી યોજાશે. બીજા તબક્કાની અંદર 28 માર્ચે નોટિફિકેશન અને 24 એપ્રિલે મતદાન. ત્રીજા તબક્કાની અંદર નોટિફિકેશન 7મી એપ્રિલે અને મતદાન 7મી મે થશે. 12 રાજ્યોની અંદર સમાવેશ થશે અને 3 નવા રાજ્યોની અંદર ચૂંટણી યોજાશે. ચોથા તબક્કાની અંદર 18 એપ્રિલે નોટિફિકેશન અને 13 મેના રોજ મતદાન. પાંચમા તબક્કાની અંદર 30 મેના રોજ મતદાન થશે. છઠ્ઠા તબક્કાની અંદર 25મી મેના રોજ મતદાન. સાતમા તબક્કાની અંદર 7 મેના રોજ નોટિફિકેશન અને 1 જૂને મતદાન થશે. આ રીતનું શેડ્યુલ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો એ ઉપરાંત પીએમ સૂર્યઘર યોજના અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પીએમ સૂર્યઘર યોજના શરૂ થયાના એક મહિનાની અંદર જ દેશભરની અંદર 1 કરોડ લોકોએ નોંધણી કરાવી છે, જેની અંદર ગુજરાત, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, આસામ, બિહાર, તામિલનાડુ અને ઉત્તર પ્રદેશના 5 લાખથી વધુ નોંધણી થઈ છે. આ યોજના હેઠળ ગરીબ પરિવારોને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે અને જેનો લાભ 1 કરોડ પરિવારોને મળશે અને રૂફટોપ સોલાર સિસ્ટમ લગાવનારને પણ સબસિડી આપવામાં આવશે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો કોણ ઘરેથી વોટ આપી શકશે? 2024ની લોકસભા ચૂંટણીને લઈને ચાલી રહેલી પ્રેસ કોન્ફરન્સની અંદર મુખ્ય ચૂંટણી કમિશનરે કહ્યું છે કે હિમાલયથી સમુદ્ર સુધી અને રણથી લઈને વરસાદી ઉત્તર પૂર્વ સુધીના બૂથ ઉપર સમાન સુવિધાઓ હશે. 85 વર્ષથી વધુ ઉંમરના તમામ મતદારો અથવા તો દિવ્યાંગ મતદારોના ઘરે ફોર્મ મોકલવામાં આવશે, જેથી તેઓ ઘરેથી પોતાનો મત આપી શકશે. જો તેઓ બૂથ ઉપર આવશે તો તે સમયે કમિશનના સ્વયંસેવકો તેમને મદદ કરશે જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે.
ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો દેશની અંદર મતદારોની વિગત વર્ષ પ્રમાણે જાણીએ તો 1999ની અંદર મતદારો 62 કરોડ લોકો હતા, જ્યારે 2004ની અંદર 67 કરોડ લોકોએ મતદાન કર્યું હતું. 2009ની અંદર 72 કરોડ લોકો મતદાર તરીકે ઉભરી આવ્યા હતા. 2014ની અંદર 83 કરોડ લોકોએ મતદાન કર્યું હતું. 2019ની અંદર 91 કરોડ લોકો મતદાર તરીકે ઉભરી આવેલા જોવા મળ્યા હતા અને હવે આ વર્ષ એટલે કે 2024 દરમિયાન 96.8 કરોડ લોકો મતદાર તરીકે ઉભરી આવેલા છે અને આ વખતે 96.8 કરોડ લોકો મતદાન કરવાના છે. ત્યારબાદના સમાચારમાં આગળ ધ્યાન કરીએ તો 1 કરોડ ને 66 લાખની ભેટ આપવામાં આવી છે. ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને સિદ્ધપુરની જનતા માટે નગરપાલિકાના વિસ્તારની અંદર અંદાજિત રૂપિયા 1 કરોડ ને 66 લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. વિકાસના આ કામોમાં ખાસ કરીને પાણી, ગટર, રસ્તા તેમજ અન્ય માળખાકીય સુવિધાઓનો સમાવેશ થયેલો છે, જે થકી લોકોની સુખાકારી અને સગવડની અંદર ઉમેરો થશે જેવી પણ મોટી ભેટ આપવામાં આવી રહેલી છે. ત્યારબાદના સમાચાર ઉપર નજર કરીએ તો 301 નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અહેમદાબાદના જીએમડીસી મેદાનેથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એસટીની 301 બસોનું લોકાર્પણ કર્યું છે. તેમણે કહ્યું છે કે છેલ્લા 15 મહિનાની અંદર 1700થી વધારે નવી બસો નાગરિકોની સેવાની અંદર આપવામાં આવી છે. તેમણે વધુની અંદર બસની અંદર સ્વચ્છતાની તકેદારી રાખવા માટે અપીલ કરી છે. સાથે જ હળવી ટકોર કરતા બસની બારીમાંથી પિચકારીઓ મારવાનું પણ બંધ કરવાનું કહેવામાં આવ્યું છે. એસટીની અંદર સરેરાશ દરરોજ 25 લાખ લોકો મુસાફરી કરતા હોય તે આજે 27 લાખ થઈ ગયા છે જેવું પણ નિવેદન આપવામાં આવી રહેલું છે. તો એ સાથે જ નવી ઇલેક્ટ્રિક વેહિકલ પોલિસીને મંજૂરી આપવામાં આવી છે. ભારત સરકારે નવી ઇલેક્ટ્રિક વેહિકલ પોલિસીને મંજૂરી આપી છે. આ અંતર્ગત કંપનીઓએ દેશની અંદર ઓછામાં ઓછા 4150 કરોડ રૂપિયાનું રોકાણ કરવું પડશે. મહત્તમ રોકાણ ઉપર કોઈ મર્યાદા નથી. ઓટો કંપનીઓએ 3 વર્ષની અંદર પ્લાન્ટ સ્થાપવા પડશે અને ઇલેક્ટ્રિક વાહનોનું ઉત્પાદન શરૂ કરવું પડશે. કંપનીઓએ 5 વર્ષની અંદર સ્થાનિક મૂલ્ય વૃદ્ધિને 50% સુધી વધારવી પડશે. નવી પોલિસી હેઠળ ટેસ્લા માટે ભારતની અંદર પ્રવેશનો માર્ગ હવે સરળ બની ગયો છે. તો સરકાર ટૂંક જ સમયની અંદર લાવશે નવો કાયદો અને નવા કાયદાથી કરોડો લોકોને ફાયદો થવાનો છે. કેવાયસી આપણા દૈનિક જીવનનો એક ભાગ છે. બેંક ખાતું, જીવન વીમા સહિતના રોકાણકારોને લગતા દરેક કામની અંદર કેવાયસી ફરજિયાત છે. વારંવાર થતી કેવાયસીની પ્રક્રિયા લોકો માટે મુશ્કેલીનું કારણ બને છે, જેના નિવારણ માટે મોદી સરકાર યુનિફોર્મ કેવાયસી નિયમ લાગુ કરી શકે છે, જે અંતર્ગત બેંક, વીમા સહિતના નાણાકીય કામ માટે એક જ કેવાયસી કરાવવાનું રહેશે.
એફએસડીસીએ નાણાકીય ક્ષેત્રની અંદર એક સમાન કેવાયસી લાગુ કરવા સરકારને પ્રસ્તાવ મૂકેલો જોવા મળ્યો છે અને સરકાર આ અંગે નવો કાયદો ટૂંક જ સમયની અંદર લઈને આવી શકે છે. તો એ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા પણ વરસાદ અંગે કરવામાં આવી છે મહત્વપૂર્ણ આગાહી. 19 માર્ચ સુધી હવામાન વિભાગે દેશના કેટલાક ભાગોની અંદર વરસાદની આગાહી કરી છે. પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, બિહાર, સિક્કિમ સહિતના રાજ્યોની અંદર કમોસમી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. પશ્ચિમી વિક્ષોભોના કારણે હવામાનની અંદર જે પેટર્ન હોય છે જેની અંદર બદલાવ જોવા મળ્યો છે. પવનોની ગતિ વધતા વરસાદની શક્યતા જોવા મળી છે. હિમાલય ઉપરાંત પહાડી રાજ્યો જેમાં કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડના કેટલાક ભાગોની અંદર હિમવર્ષા પણ થઈ શકે છે જેવી પણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો અરવિંદ કેજરીવાલને મળી છે રાહત. દિલ્હીની અંદર રાઉઝ રેવન્યુ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને 15 રૂપિયાના બોન્ડ અને 1 લાખ રૂપિયાના રોકડ જમા કરવા સાથે જામીન આપ્યા છે. દિલ્હી એક્સાઇઝ પોલિસી કેસ અંગે ઈડીની બે ફરિયાદો આધારે કોર્ટ દ્વારા કેજરીવાલને ફરી જાહેર કરવામાં આવેલા સમન્સ બાદ મુખ્યમંત્રી આજે કોર્ટની અંદર હાજર થયા હતા અને જ્યાં તેમને 1 લાખ રૂપિયા રોકડ જમા કરવા માટે પણ કહેવામાં આવી રહ્યું હતું.